ઉત્તરાયણ પર્વનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે ઉત્તરાયણ પર્વ પર બાળકો પતંગ ચગાવવાની મજા માણતા હોય છે, ત્યારે જરૂરિયાતમંદ વિસ્તારના બાળકો પણ પતંગ ઉત્સવની મજા માણી શકે તે માટે રાકેશભાઈ ઠાકોર દ્વારા શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતે જરૂરિયાતમંદ બાળકોને પતંગ, દોરા અને પીપુડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આગામી ઉત્તરાયણ પર્વને લઈને દરેક બાળકો પતંગ ઉત્સવ માણી શકે તે માટે શહેરના અટલાદરા ખાતે આવેલા સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતે રાકેશભાઈ ઠાકોર તથા તેમની ટીમ દ્વારા બાળકોને પતંગ, પીપુડા વગેરેનું વિતરણ કરવામાં આવ્યું. ઉત્તરાયણ પર્વને હવે જૂજ દિવસો બાકી રહ્યા છે. ઉત્તરાયણ પર્વની દરેક વર્ગ ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરતો હોય છે, ત્યારે જરૂરિયાતમંદ પરિવારના બાળકો પણ પતંગ ઉત્સવનો આનંદ લઈ શકે તે માટે ઇલેક્શન વોર્ડ નં.12ના પ્રમુખ રાકેશભાઈ ઠાકોર તથા તેમની ટીમ દ્વારા શહેરના અટલાદરા ખાતે આવેલા સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતે શનિવારે બાળકોને પતંગ, પીપુડા, દોરી વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ રિત્વિજ જોશી તથા તરસાલી સ્થિત મારુતિધામ હનુમાનજી મંદિરના મુખ્ય એવા ભાગ્યાભાઈ ભગત ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આ સેવા કાર્ય માટે રાકેશભાઈ ઠાકોર તથા તેમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો તથા સૌને ઉત્તરાયણ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાકેશભાઈ ઠાકોર તથા તેમની ટીમ દ્વારા દર શનિવારે સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતે ભોજન, નાસ્તા સહિતની સેવાઓ આપવામાં આવતી હોય છે.
આપ સૂર્યમુખી હનુમાન મંદિર અટલાદરા વિસ્તારમાં છો, શું કહેવા માંગો છો, શું મેસેજ આપવા માંગો છો?
જય સિયારામ, જય રણછોડ, જય માતાજી. ખરેખર તો એવું લાગે છે કે આજે હું આ જગ્યાએ આવીને હું ધન્ય થઈ ગયો. મને એટલું ખબર ના પડી કે આપણા જ વિસ્તારની અંદર, વડોદરા શહેરની અંદર, નજીકની અંદર આટલો સરસ સરસ સેવાના કાર્ય થાય છે અને રાકેશભાઈ ઠાકોર અને એમની ટીમ જે આખી આજે કાર્ય કરી રહ્યું છે દાદાના સાનિધ્યની અંદર, તો ખરેખર એમને પણ ધન્યવાદ છે. મા ભગવતીને પ્રાર્થના કે આવી નવી ઉત્તર ઉત્તર પ્રગતિ કરજો. આજે જોઈ રહ્યા છે કે પર્વ ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે અને ઉત્તરાયણના પર્વ નિમિત્તે જ્યારે બાળકોને મોજ હોય ને, તો એ આ પતંગોની મોજ હોય, પીપુડાની મોજ હોય. અને જ્યારે પીપુડા અને પતંગોની મોજ જ્યારે આવા કરાવતા હોય ને, તો કહેવાય છે કે સારા કર્મ કર્યા હોય તો આવી સેવાઓ થાય, નવું સંગઠન થાય. તો મા ભગવતીને, દાદાને પ્રાર્થના કે રાકેશભાઈ આવા નવા કાર્ય કરતા રહે અને ઉત્તર ઉત્તર પ્રગતિ કરતા રહે. દર શનિવારે પાછા એવું નહીં, મનની તો સુવિધા છે પણ પેટની પણ સુવિધા છે, એટલે દર શનિવારે કંઈક કંઈક અલગ અલગ નાસ્તાની પણ આયોજન કરતા હોય છે. એટલે પેટ ઠરે તો મન ઠરે ને મન ઠરે તો મોજ થાય. અને બાળકોની કિક્યારો તો જુઓ, બસ આવી ને આવી મજા કરાવતા રહે. જય રણછોડ, જય સિયારામ.